વિદેશ મંત્રી સુબ્રમણ્યમ જયશંકર અને ગૃહપ્રધાન અમિત શાહ રાષ્ટ્રપતિ ભવનની મુલાકાતે પહોંચ્યા હતા. સાથે જ પાકિસ્તાનના વડાપ્રધાન શાહબાઝ શરીફે પોતાના ત્યાં નેશનલ સિક્યોરિટી કમિટીની મિટિંગ રાખી છે, તો તેમાં શું થયું એ જાણીશું. સાથે જ ભારતમાં સર્વપક્ષીય બેઠકની મિટિંગ રાખવામાં આવી છે. ઉપરાંત ભારતે ઘણા બધા દેશોના રાજદ્વારી અધિકારીઓને આ પહલગામના હુમલા વિશે માહિતગાર કર્યા છે. નમસ્કાર, JAMAWAT સાથે હું છું પાર્થ. જમ્મુ કાશ્મીરના પહલગામમાં જે હુમલો થયો છે તેના લીધે બેઉ દેશો ભારત અને પાકિસ્તાનના સંબંધોમાં જોરદાર તણાવ જોવા મળી રહ્યો છે. થોડાક સમય પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમના સાત લોક કલ્યાણ માર્ગ પર કેબિનેટ કમિટી ઓન સિક્યુરિટી અફેર્સની મિટિંગ બોલાવી હતી, જેમાં પાકિસ્તાન સામે ખૂબ કડક પગલાંની જાહેરાત કરાઈ છે, જેમ કે સિંધુ નદીના જળ કરારો રદ કરવા, પાકિસ્તાની નાગરિકોના વિઝા રદ કરવા વગેરે. આ પછી પાકિસ્તાની વડાપ્રધાન શાહબાઝ શરીફે પોતાના ત્યાં નેશનલ સિક્યોરિટી કમિટીની મિટિંગ બોલાવી હતી, જેમાં નિર્ણય લેવામાં આવ્યો છે કે જો ભારત આ સિંધુ નદી કે તેની શાખા નદીઓનું પાણી રોકવાની કે દિશા બદલવાની કોશિશ કરશે તો તેને એક્ટ ઓફ વોર કહેવામાં આવશે. આ જ સમય દરમિયાન ગૃહમંત્રી અમિત શાહ અને વિદેશ મંત્રી એસ જયશંકર રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને મળ્યા છે. આપને જણાવી દઈએ કે રાષ્ટ્રપતિ ત્રણેય સેના, ભૂમિ, જળ અને વાયુ સેનાના વડા કહેવાય છે. ઉપરાંત સંપૂર્ણ ભારતીય ઉપમહાદ્વીપમાં આ પહલગામના આતંકવાદી હુમલાને લીધે તણાવ જોવા મળી રહ્યો છે. પાકિસ્તાને ભારત માટે એરસ્પેસ બંધ કરી દીધો છે. સાથે જ આવતીકાલે આપણા ભૂમિ સેનાના વડા ઉપેન્દ્ર ત્રિવેદી પહલગામની મુલાકાતે જવાના છે. વાત કરીએ વિદેશ મંત્રાલયની, તો તેમણે લગભગ વીસ દેશોના રાજદૂતોને બોલાવ્યા છે અને તેમને આ પહલગામના આતંકી હુમલાના ઘટનાક્રમ વિશે સંપૂર્ણ જાણકારી આપી છે. આ દેશોમાં જર્મની, રશિયા, યુકે, જાપાનની સાથે અન્ય દેશોનો સમાવેશ થાય છે. વાત પાકિસ્તાનની, તો પાકિસ્તાન અરબ સાગરમાં એક મિસાઇલનું ટેસ્ટિંગ કરવા જઈ રહ્યું છે. આપણા ભારતમાં લોકતંત્ર છે, માટે દરેક સરકાર લોકતાંત્રિક પદ્ધતિથી આગળ વધે છે. કેન્દ્રમાં સત્તાધારી એનડીએ ઓલ પાર્ટી મિટિંગનું આયોજન કરેલું છે. આ મિટિંગ ગૃહમંત્રી અમિત શાહના નેતૃત્વમાં મળી રહી છે. એનડીએ અને ઇન્ડિયાની તમામ પાર્ટીઓને આમંત્રણ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત બધા જ પક્ષોને માહિતગાર કરવામાં આવશે. તો કેવો લાગ્યો અમારો વિડીયો, અમને કમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો. જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.